રામચંદ્ર ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની જય. આજનું કીર્તન તદ્દન નવું છે, હું તમને સંભળાવું. બેના ઝઘડામાં ત્રીજો કેવો હેરાન થાય છે, ક્યારેક બેના ઝઘડામાં ત્રીજો કેવો સુખી થાય છે, તેનું કીર્તન તમને હું સંભળાવી. તમે દરેક બહેનો ચોક્કસ સાંભળજો. કઈ કઈને મંથરાના ઝઘડામાં મારા રામ ખોવાણા વન વગડામાં. કઈ કઈને મંથરાના ઝઘડામાં મારા રામ ખોવાણા વન વગડામાં. રામને લક્ષ્મણને કોણે કોણે જોયા? રામને લક્ષ્મણને કોણે કોણે જોયા? રામને લક્ષ્મણને સુમંતે જોયા. રામને લક્ષ્મણને સુમંતે જોયા. હમણાં હતા મારા રથડામાં, મારા રામ ખોવાણા વન વગડામાં. હમણાં હતા મારા રથડામાં, મારા રામ ખોવાણા વન વગડામાં. કઈ કઈને મંથરાના ઝઘડામાં મારા રામ ખોવાણા વન વગડામાં. રામને લક્ષ્મણને કોણે કોણે જોયા? રામને લક્ષ્મણને કોણે કોણે જોયા? રામને લક્ષ્મણને કેવટે જોયા? રામને લક્ષ્મણને કેવટે જોયા? હમણાં હતા મારી નાવડીમાં, મારા રામ ખોવાણા વન વગડામાં. હમણાં હતા મારી નાવડીમાં, મારા રામ ખોવાણા વન વગડામાં. કઈ કઈને મંથરાના ઝઘડામાં મારા રામ ખોવાણા વન વગડામાં. રામને લક્ષ્મણને કોણે કોણે જોયા? રામને લક્ષ્મણને કોણે કોણે જોયા? રામને લક્ષ્મણને ગોરાજાએ જોયા. રામને લક્ષ્મણને ગોરાજાએ જોયા. હમણાં હતા મારા ગામડામાં, મારા રામ ખોવાણા વન વગડામાં. હમણાં હતા મારા ગામડામાં, મારા રામ ખોવાણા વન વગડામાં.
રામને લક્ષ્મણને કોણે કોણે જોયા? રામને લક્ષ્મણને કોણે કોણે જોયા? રામને લક્ષ્મણને સુગ્રીવે જોયા. રામને લક્ષ્મણને સુગ્રીવે જોયા. હમણાં હતા મારી ગુફામાં, મારા રામ ખોવાણા વન વગડામાં. હમણાં હતા મારી ગુફામાં, મારા રામ ખોવાણા વન વગડામાં. કઈ કઈને મંથરાના ઝઘડામાં, મારા રામ ખોવાણા વન વગડામાં. રામને લક્ષ્મણને કોણે કોણે જોયા? રામને લક્ષ્મણને કોણે કોણે જોયા? રામને લક્ષ્મણને અહલ્યાએ જોયા. રામને લક્ષ્મણને અહલ્યાએ જોયા. હમણાં હતા મારી નજરોમાં, મારા રામ ખોવાણા વન વગડામાં. હમણાં હતા મારી નજરોમાં, મારા રામ ખોવાણા વન વગડામાં. કઈ કઈને મંથરાના ઝઘડામાં, મારા રામ ખોવાણા વન વગડામાં. રામને લક્ષ્મણને કોણે કોણે જોયા? રામને લક્ષ્મણને કોણે કોણે જોયા? રામને લક્ષ્મણને શબરીબાએ જોયા. રામને લક્ષ્મણને શબરીબાએ જોયા. હમણાં હતા મારી કુટિયામાં, મારા રામ ખોવાણા વન વગડા માં. હમણાં હતા મારી કુટિયામાં, મારા રામ ખોવાણા વન વગડામાં. કઈ કઈને મંથરાના ઝઘડામાં, મારા રામ ખોવાણા વન વગડામાં. રામને લક્ષ્મણને કોણે કોણે જોયા? રામને લક્ષ્મણને કોણે કોણે જોયા? રામને લક્ષ્મણને હનુમાને જોયા. રામને લક્ષ્મણને હનુમાને જોયા. હમણાં હતા મારા રુદિયામાં, મારા રામ ખોવાણા વન વગડામાં. હમણાં હતા મારા રુદિયામાં, મારા રામ ખોવાણા વન વગડામાં. કઈ કઈને મંથરાના ઝઘડામાં, મારા રામ ખોવાણા વન વગડામાં.
ઘનશ્યામ મહારાજ અને જય, રામચંદ્ર ભગવાન જય. જો તમને મારું કીર્તન ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો.